ભાવનગર શહેરમાં ગંગાજળિયા પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે શહેરના આગરીયાવાડ પાસે આવતા એક શંકાસ્પદ શખ્સ મળી આવ્યો હતો, જેની તપાસ કરતા તેની પાસેથી છરી મળી આવી હતી. ભાવનગર ગંગાજળિયા પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે આગરીયાવાડ પાસેથી જાહેર રોડ ઉપર શંકાના આધારે નરશીભાઈ પુરુષોત્તમભાઈ જાદવ નામના શખ્સની તલાશી લેતા તેની પાસેથી છરી મળી આવી હતી, જેથી પોલીસે ધોરણસર ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.